અમદાવાદ શહેરના વેજલપુર વિસ્તારમાં આવેલી અલકમલ સોસાયટીમાં ચાલતા જુગારના અડ્ડા પર ઝોન 7 લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. આ ચુસ્ત કામગીરી ડેપ્યુટી કમિશનર શિવમ વર્માના માર્ગદર્શન હેઠળ પીઆઈ વાય પી જાડેજા અને તેમની ટીમે અંજામ આપી. આ દરોડામાં પોલીસે છ આરોપીઓને ઝડપી લઈ રૂપિયા 74,300નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી રૂપિયા 30,300ની રોકડ રકમ, રૂપિયા 44,000ની કિંમતના મોબાઈલ ફોન અને 52 પત્તાના પીસ જપ્ત કર્યા હતા. આ કાર્યવાહી દરમિયાન આરોપીઓ જુગાર રમતા હોવાનું જાણવા મળ્યું હતું. તમામ આરોપીઓ વિરુદ્ધ વેજલપુર પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કાર્યવાહી શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવાના પોલીસના સતત પ્રયાસોનો એક ભાગ છે. ડેપ્યુટી કમિશનર શિવમ વર્માના નેતૃત્વમાં ઝોન 7 લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ પ્રકારની કામગીરીને વધુ તીવ્ર બનાવી છે કે જેથી ગુનાખોરીને રોકી શકાય. વેજલપુર પોલીસે હવે આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે કે જેથી જુગારના આ અડ્ડાની પાછળની સંભવિત ગુનાહિત પ્રવૃત્તિઓનો પર્દાફાશ થઈ શકે છે.
Bureau report, Khabar Gujarat live.